સરસ મજાનું મૂવી લાગ્યું હોય ટોકીજમાં અને આપણે મૂવી જોવા જતા હોય અને શેરીમાંથી હાલવાનું થાય અને સાત આઠ સ્પીડ બ્રેકર આવે તો આપણે પાછા વળી જઈએ છીએ? નથી વળતા. શું કામે? કે આપણે આપણે આપણી મંજિલ શું છે કે આપણે ટોકીજમાં નવું સરસ પિક્ચર જોવા જવું છે. માની લો કે અત્યારે પુષ્પા ટુ લાગ્યું છે તો આપણે એ જોવા જવું છે, એ આપણું મંજિલ છે. તો એ સ્પીડ બ્રેકર સાત આઠ આવે, ઘડીક વાર આપણે મનમાં ખારા થાય કે હું આટલા બધા ધરબી દીધા સ્પીડ બ્રેકર, આટલા બધા સ્પીડ બ્રેકર રાખવાના હોય. પણ છતાંય આપણે સ્પીડ બ્રેકર ઠેકાડતા ઠેકાડતા ધીમે ધીમે ઘડીક વાર ધીમું પાડીને વળી લીવર દઈને ટોકીજે પહોંચી જાય અને પિક્ચર જોઈને મોજ કરી છે. બરોબર ને? આવું જ જિંદગીમાં હે. જિંદગીમાં સ્પીડ બ્રેકર તો આવવાના જ છે. આમ આમાં હાથ હતા જિંદગીમાં તો કેટલાય સ્પીડ બ્રેકર આવવાના, પણ છતાંય એ સ્પીડ બ્રેકર ઠેકતા ઠેકતા મોજથી રહેવાનું, જરાય મૂંઝાવાનું નહીં. સ્પીડ બ્રેકર તો ગમે ત્યાં ગમે એ વસ્તુમાં આવવાના જ છે. નાનામાં નાની મુશ્કેલી આવે કે જે કાંઈ આવે એ, પણ આપણી મંજિલ શું રાખવાની? મારે મોજથી જીવવું છે, મારે પરિવાર સાથે જીવવું છે, મારે જિંદગીની મજા લેવી છે. આપણે જાય ત્યાં સુધી જિંદગી માણી લેવાની, મજા જ લેવી છે, આપણે મજા જ લેવી છે. એવું સ્પીડ બ્રેકર આવે તો એ ઠેકી જવાનું, ઠેકાડી દેવાનું સ્પીડ બ્રેકર. પણ જ્યાં સુધી આપણે જીવી છીએ ત્યાં સુધી જિંદગી માણી લેવાની, મોરું નહીં પડવાનું. ઘણા એવા હોય, બીપી થયું હોય ને, મારે તો હવે બીપી આવી ગયું કે હવે તો ટીકડી લેવી જોઈએ રોજ, કાં ડાયાબિટીસ હોય મારે રોજ ટીકડી લેવી જોઈએ, મીઠું ખવાય નહીં. મીઠું ન ખવાય તો કાંઈ નહીં, મોરી ચા પીને જિંદગી જીવવાની, પણ મજા જ કરવાની. એમાં કોઈ દી છુટકારો નહીં, મજામાં કોઈ દી બાંધછોડ નહીં કરવાની, ગમે એવી પરિસ્થિતિમાં. આઠ જણા બેઠા હોય એમાંથી ચાર જણા ટીકડી લેતા હોય, પણ એમાંથી જોજો તમે બે જણા ટીકડીવાળા હોય એ મોજથી જ જીવતા હોય, બે તો હે ને મરવા વાકે જીવતા. હવે એ કે આપણે ટીકડા ઉપર જીવી છીએ કે હવે કાંઈ આપણે કંઈ જાતાય નથી ને કંઈ કરતાય નથી, પણ આપણી પાસે ટાઈમ છે તો ભાઈ જાઓ, મોજ કરો. ટીકડી તો ભલે ને લેવી છે તો લેવાની. જ્યાં સુધી જીવી ત્યાં સુધી જિંદગી પૂરેપૂરી માણી લેવાની, જરાય કચાશ નહીં રાખવાની. કચાશ રાખીને ખોટું આપણે આમ દુભાતા દુભાતા જાવું, એનો જીવનો ઉપર જઈને છુટકારો ન થાય. અને જો મોજથી જીવો હોય ને તો એ છુટકારો થઈ જ જાય. ઉપર જઈને ભગવાન એમ કે આ તો મોજીલો માણા આવ્યો, બરોબર ને? અને આપણે જો કાલ વયા જવાના હોય ને તો આજ નથી જવાના, આજ જવાના હોય ને તો કાલ નથી જવાના, એનું ફિક્સ જ છે. એટલે એના હાટું થઈને એ ચિત્રમાં રાખીને કે હું વયો જઈશ કે હું આમ કરીશ, કાંઈ નહીં. અને આપણા વહી ગયા પછી કોઈનું અટકવાનું નથી, બરોબર ને? એટલે શક્ય હોય ત્યાં સુધી મોજથી જિંદગી જીવવાની. જીવનમાં ગમે એટલી મુશ્કેલી આવે, ગમે એટલા દુઃખ આવે, એને ક્યારેય ગણકારવાનું નહીં, એનું સોલ્યુશન કાઢવાનું. જેમ આપણે પિક્ચર જોવા જતા હોય ને સ્પીડ બ્રેકર આવ્યું ને સાઈડમાં ક્યાંક એવું હોય કે ત્યાંથી આમ ઠેકી હગે એમ મોટરસાઇકલ હોય એ ઠેકાડી દેતા હોય, એમ એનું સોલ્યુશન કાઢીને આગળ વહીતે જવાનું, બાકી મોજ કરવાની, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.